બેન, મને આવડ્યું એવું ગોઠવી દીધું. પછી જો તારે જીમ રાખો એમ રાખી દેજે. ના રે ના બેન, અસલ ગોઠવું. મને તો બહુ જ ગમ્યું. મને એક તો હારો થાય ગોઠવવું ને કરવું ને. હા, શું કહું, મને ઉકલે નહીં આવું બધું. અસલથી ગોઠવી દીધું, અસલ લાગે છે જોતા બધુંય. અહીંયા ઓલા કબાટુમાં જે બધુંય રાખવું એ ડબલા ડુબલીને રાખી દે હું કાં. હાસી વાત ને? ઓલું તે રાખી દીધું કા, ઓલું જોવા ટીંગાડી દીધું, એ સારું કર્યું. ત્યાં બટેટા ને ડુંગળી બારીએ પવન આવે ને તો વાંધો ના આવે કા બેન? એ સારું કર્યું, મને તો એ ગમ્યું તારું કામ હો. અસલ ચોખ્ખું જો ગેસ ને બાટલો ને અસલ રહી ગયું બધું, મને તો ગમ્યું. પણ તું ક્યાં હતી ઈ કે ને? કયું નહીં, હું એકલી એકલી બધું હમું નમું કર્યું. જો હજી વાં તાર પાછળ ત્રણ કોથરા પડ્યા ગોઠવવાના, એ ઠામ ને બધું કઈએ તું ગોઠવી લઈશ બેન. અરે અરે, આજે ત્રણ એમાં એકમાં તા ઘઉં છે બેન. ઘઉં તે ભરતી થા ને ઈ છે ને બીજા બે ઠામ છે, આ બે ગોળા છે ને એમાં ગોઠવી દે હાલીએ. ઈ તો હું કરી લઈ હું બેન. ઓલા છોકરા રહેતા નહોતા, મોટીને કહું કે તું આને હાસાવી કે બા ગોઠવવા લાગુ. હું તારે કોઈ નથી કરવું, તું છે ને આ છોકરાને રાખ, બિસાડા રે નહીં ને બેન. એટલે પછી એને હા ઓલું મેં કીધું ના ના અમે કરી લેવું. એટલે તો હું ઝટઝટ આવી, હું કે હાલ ઝટ જાઉં બેન પાસે. ના ના, એવા હાટું નહીં, હું તાર કહું તારે ક્યાં મૂકવું? પછી જો હું તા વહી જાઉં બે દીમાં, પછી તને જડે ન જડે એના કરતાં હું કહું કે હાલો કહી દઉં તો બરાબર ને. એટલે જાય ડોલું ને બધું રાખ્યું તારે, બધું આઈને પાણી ભરીને રાખી દેજે બધું અહીંયા. પછી નિરાંતે બધું કરી લેજે ને અસલ બારી પડે તે અંજવાળું અસલ આવે, તાર લાઇટની જરૂર નહીં પડે, બિલે નહીં આવે બેન. એટલું બધું જોવું પડે ને તારે, બરાબર ને બેન? સાચી વાત છે બેન, બધું જોવું પડે. પાંચ હજારમાં એમાં આ સમયમાં પૂરું કરવું એટલે હે. તો હું એમ કહેતી હતી કે હવે રાંધ્યું તો પહેલાં આપણે શું બનાવવું? શીરો બનાવી નાખીએ, શું કરવું છે? હું કહું કે હે જી બનાવવું હોય બેન તારે, શીરો કર ગમે મિષ્ટાન કરવું પડે પહેલાં. શું કરવું લો? મને તો જો હાવ શરદી થઈ ગઈ, આ હાવ ટાઈટની બધી, અવાજ કેવો બદલી ગયો મારો, જોતી નથી બેન. આ ધૂળું ન ઉડે ને હું કામ કરું ને એટલે મને આવું થાય બેન. કોઈ વાંધો નહીં, હાલ હવે હું કહું રાંધવાનું શું કરવું તી કયું નહીં, પછી રાંધી, પછી આ કોથળામાં કાઢીએ બધું ગોઠવવાનું. અટાણે બધું કાઢ્યું ને તો ક્યાંય નહીં નહીં રહે, નહીં રાંધવાની કે નહીં કંઈ. તોય ઓલા બિસાડા હારા કહેવાય, સા પાણી કેટલી વાર પૂછવા આવ્યા હે. બેન બહુ હારા છે હો બેન. હં સેતી બહુ જ હારા છે બિસાડા. હં કેવું ધ્યાન રાખે કા. આ તા શું કહેવાય, સારું જડી ગયું, વાંધો નથી. મને તા તેરસો રૂપિયા થાય, હું કરો તેરસો રૂપિયા રહોડા તા જો પતરા છે હોય નહીં, મારે તા ઉનાળામાં હુર્યું થાય, રાંધવામાં નાઈ રહેવાની છે, એવી ગરમી થાય જોજે તા ખરી. પણ બેન ઉનાળા તે તું માં ન રહેતી ગામડે, તમારે ક્યાં ને બધું ઓલું છે ત્યાં વાતું કરતી, એવું તા હોય ને ત્યાં હે. અસલ છે ગાંઠેકનું જોતા કેવું અસલ રૂપ જીવું એ બેહીને રાંધવાનું ન ટાટિયા દુખે. હું તાઈ બેઠીને કોઈ નહીં તું ઘેર તા હું મરી રહું હાવ ઊભીને રાંધીને હાવ ટાટિયા રીએ નહીં, એવા ટાટિયા દુખે હો.
સાચી વાત છે. તો શીરો કરે ને ઓલું કંઈક લેતો આવે ને, સંદીપને કહું તી મગ કરી નાખીએ થોડા કા, મગ ને શીરો ને શું કહેવાય, ભાત કરી નાખીએ, રોટલી ની હું તો અટાણે પણ છોકરાઓને હાલીએ કે નહીં રોટલી વગર? એ તો શીરો ખૂબ ખાય અમારા છોકરાને બહુ જ ભાવે. એવું હોય તો કરી નાખીએ કાં. સંદીપને કહું કાંઈ પાસે દુકાન હામી છે મારી નિરાયત રે હ બેન. કહું કે જા તમારો દીકરો મગ લેતો આવતા, કેટલાના ત્રીસ સાલીને લેતો આવે કા, કેમ કે અમારે બધાને તને ખબર છે ખાવા બહુ જોઈએ હે, એટલે કા. હાથી કે જીરીક કે લઈ આવે બરાબર ને, તો થઈ જાય. હાલ તો હું છે ને સૌથી પહેલાં ભાત તાવમાં પડ્યા ચોખા તા, ખબર મેં તને આપ્યા કિલો જેટલા ડબરામાં, એ કાઢીને મૂકી દઉં. અને છે ને તું જા મગનું કે તો સંદીપ મગ લેતો આવે ને તો કર નાખીએ હો મા બેન. હારું તું સેતી માં નિરાત છે, નકર મારે તો ઉપાધિ થઈ પડે એકલીને ગોઠવવું કરવું. જોજે વહુને તો છોકરા રીએ નહીં તે બિસાડી કરી હોગે. હાસી વાત છે. <laughs> એ જય શ્રી કૃષ્ણ. એ લે આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો આવો. <laughs> ક્યાં ખોવાઈ ગયા તા? હું કહું આ તો દેખાતા જ નથી પાછા કયું ના. હું કહું બેનને ઈ જ કહું જો રહોડું ગોઠવું, આવું ગોઠવું, પછી શું બેનને બિસાડીને પગ દુખે ને હેઠે જ હું કહું તી ઓલા તા કહેતા તા બિસાડા એ કઈ ઓલું બાટલો છે ને એ અહીં રાખી દેજો, ગેસ હાટું જ છે. હું કહું ના ના, મારી બેન હેઠે જ બેહીને રાંધે. હું કહું ઉસી ક્યાં બિસાડી ઊભીને રાંધી હગે? ત્યાં બધું ગોઠવું જુઓ બરાબર છે. હજી બે ગોથરા જોવા હામાં પીડા ગોઠવવાના તો અહીંયા. ના ના અસલ ગોઠવાઈ ગયો. બે માણસ હું જોતું હોય આઈને પાણી ના તે બધું છે ને પાસે જ રખાય, એટલે આપણે ઊભું થવા વાંધો ના આવે બરાબર ને. પાછું શરીર એમ બિચારાને થોડુંક તકલીફ પડતી હોય કા. આ તો હું આવી, હું કાંઈ કંઈ કામ હોય ને તો કરાવું. મારે તો બધું કામ થઈ ગયું, હું તો એકલી હોય મારે તો હું આમાં બધું હોય. તી જાતી તી વા મંદિરે દર્શન કરવા, હું કાલ પેલા પૂછતી જાઉં પછી જાઉં, કહું કંઈ કામ હોય તો કરાવવા લાગુ. હે મારે ખાલી ખીચડી વઘારવી હતી, હું કાલે ખીચડી વઘારી ને ખાઈ લઉં. તી વઘાર લીધી, હવે આવીને છે ને ખાલી મારે શું કહેવાય ગરમ કરીને ખાઈ લે. લે તમે ઈ કાયમ રાંધ્યું, અહીં જમી લેવાનું છે. આજ જો પહેલી વાર બેન રસોઈ કરે ને તે ખાઈ લેવાનું છે. જો હો એ તમારે ને ઓલા બે માણસને ત્રણેયને અહીં જમવાનું છે બરાબર ને બેન? બધુંય જાય જમી લ્યો, કંઈ ખીચડી વઘારી ન હોય વઘારતાય નહીં ને ખાઈ લેજો, પડી હોય તો હાંજે ખાઈ જાજો હો ને. પણ અહીંયા છે ને શું કહેવાય જમી લેવાનું છે તમારે હો ને, ઘેર રાંધવાનું નથી. હું આ બેનને કહેતી હતી કે આપણે કઈ આવીએ, હું કહું બરાબર ને, હું કહું પહેલાં બધું હમું નમું કરી લઈએ ને તો નહીં રાય તું કહું. એ ના રે ના, એવું કંઈ જમવા ન હોય. ના ના ખીચડી વઘારે કુકર ભર્યું, હું તો બે ટાણા ખાઈ લઉં પછી હાલે મારે એકલી હોય તી મને પછી યારો થાય ખોટું હું ઠામ ને આ તેમ કરવા હોય તી તો અહીંયા. કોઈ વાંધો નહીં, ખીચડી અહીં લેતા આવજો, મારા છોકરાને બહુ ભાવે, અહીં જમી લેજો, કોઈ વાંધો નહીં. હાઈરે જમો ને તો પાછું સારું લાગે. ખીચડી અહીં લઈ આવજો, મને ખીચડી બહુ ભાવે વઘારેલ કા બેન.
આ તો કોઈ દી ધ્રાણી નહીં બેન, કેવા ખરાબ લાગી આમ કહીએ તો. હા, બુદ્ધિ વગરની છે મારી બેન તા, હા બુદ્ધિ નંબરે. આનું લઈ ખાઈ જાઉં. આનો જીવ કેવો થઈ ગયો કોણ જાણે, ખબર નહીં. કોકનું લઈ લેવું, કોકનું ખાઈ લેવું. ઊનો સાપ ભીલી ધોતી કે આપણે દૂધ ન લેવું પડ્યું, એવો હિસાબ કરે, એવો હિસાબ કરે. હું તો કોઈ હિસાબ ન કરું. હું આમાં કરવાનો હિસાબ? ખાઈ પીને રહેવાય શાંતિથી. આને પણ હક નથી જોતા.
હાથી તમને ભાવતી હોય તો લે, વાટકો ભરીને દઈ જાય તમને. એ કઈ તમે ઓલું કરો માં હો, એ કઈ ઉપાધિ કરો માં. હારું લ્યો, હું છે ને જમવાની આવું, મારે બધું પડ્યું ને એટલે હો ને તમને હું ખીચડી દઈ જાય હમણાં મંદિરેથી આવી ને તઈ.
એ ના ના, ખીચડી નથી દેવા આવી ને, અમે તમને થાળી કરીને દઈ જાઉં. તમને હરમ આવે ને તો. કાં બેન, બરાબર ને? હા, એમ કહ્યું.
કે ભાઈ, બધું કામ થઈ ગયું તમારે કે બાકી છે? હે, તેમ કહું કે હાલ પૂછતી આમ, હું કહું બિસાડા કોઈ એકલા એકલા ગોઠવતા હે. મારે જો થોડું ઘણું રંધાઈ ગયું ને થોડુંક રાંધવાનું છે, તેમ કાલ પૂછતી આવું પહેલા, પછી હું કહું કરું.
ના ના માસી, હું જો તમને કહેવા જ આવતો હતો કે અહીંયા હે ને અત્યારે જમવાનું જમી લેજો. અહીંયા હું કહું બનાવું ને પહેલી વાર બાને, તે બાને હું કહેતો હતો કે છે ને અહીંયા હું કહું જમી લે. હું કહું તમે એ ટેન્શન ન લ્યો, રસોઈ ન કરતા અત્યારે, અહીંયા જમી લેજો ને ઓલા બીજા માસી છે ને એને કહી દેજો. એટલે હું જો સામાન બધો બધો દઈ દીધો, ગાડીમાંથી ઉતાર્યું, બધું હમું નમું કર્યું. બા ને ભાભી તા વાં હતા હતા નહીં અહીંયા તઈએ એ મેન માસી બધું હમું નમું કર્યું, કોથરા મૂક્યા, છોકરા રહેતા નથી ને એટલે તે પછી મૂક્યું કર્યું ને હવે હું રસોઈ કરવી ને એ કંઈ ખબર નથી. તમે જાઓ તો ખબર માસી પાસે. હવે હું જાતો તો હવે ઘરે તો માસી કે તું જમીને જાય, કે હવે જમ્યા વગર નથી જાવું. તે મેં કીધું કે હાલો તો હું હવે જમીને જાય હું કહું. એટલે પછી હું રોકાઈ ગયો. એટલે તમને હું કહેવા જ આવતો હતો કે હો તમારે અહીં જમી જ લેવાનું છે. હા, તમારે ઘેર બનાવવાનું નથી. હા, પહેલાં કહી દઉં હો માસી, આજ તો જમી જ લેવાનું છે અહીંયા. અમે કેમ તમારે ચા પાણી પી લીધા એમ તમારે જમી લેવાનું.
ના ના ભાઈ, એવું નથી, જમવાનું ઓલું ન હોય. તમે એકદમ કામમાં છે, એમાં કઈ વસ્તુ ચડે નહીં, અમને ખબર છે. અ, રેવા આવે ઈ ગમે ઈ રેવા આવે ને મારે પહેલે દી મારે ત્યાં જમે વાત માની, એટલે જ હું કહેવા આવી કે અહીં ખાઈ લેજો, રાંધતા નહીં ખોટે ખોટી તમારે બિસાડાને રાંધવું અટાણે એકતા હે. એટલે કહેવા આવી. તમારા ઓલા ભાઈના છોકરા તમારે રહેતા જ નથી ભાઈ, રહેતા જ નથી. કીવા તોફાન કરે, તોફાન કરે, ઓલો હિસકોય તોડ નાખ્યો. હું કહું અરે, આપણે કંઈ ના નથી, પણ બહુ તોફાની છે હો, નહીં બહુ જાણે વધારે તોફાન કરે કે નહીં?
અરે તી માસી, તોફાની તો બહુ જ છે બે. શું કરવું તઈ આપણે હે ને. હવે તમે માસી અહીંયા જ જમી લેવાનું છે હો. બાને બોલાવો કે બા માસીને કયો અહીં જમી લે, બરાબર ને?
એના ભાઈ, અમારું કઈ માં તો કહું કેક તો તમારે અહીંયા એક તો હા ઓલું રહ્યું હતી, તમે એ રેવા દ્યો અમારે ખાવાનું.
માસી, ઓલા તમાર ઘેર રમે છે, વાંધો નહીં ને? એ તો તમારા દીકરા છે એમ તા ન્યા.
હા, એ તો ભલે ને રમે, પણ છે ને તોફાન કરીએ ને તમારે બધી હેઠે વસ્તુ પડે, એટલે છોકરાને કહેજે જરીક ધ્યાન રાખે હો. આ તો હું તાર હાહુ પાસે આવી કાલ બિસાડાને છે ને હું કહું કરવા લાગું કંઈક કામ, એટલે હો ને એ જરીક ભલે રમે ને વાંધો નહીં, પણ તોફાન કરીએ તો મારે બધી કાચની બન્યું ને હેઠે પડ્યું ને ભાઈ, ઈ પછી ફૂટી જાય તો મારે અટાણે વળી ક્યાં લેવા જાવ્યું ને બધું હમું નમું કરવું અઘરું થઈ પડે ને મારે એક તો ઉંમર વાળી રહી હતી.
ના ના, ઈમ તા તમારા દીકરા છે તી ન્યા ઈ ન્યા છે કે હું અહીં છે, તું જા બાર કામ કરવા લાગતી. હું કહ્યું નહીં, ન્યા હતી રહેતો જ નતો છોકરો થઈ તી. હું કીધું હાલો હું બાને કામ કરવા લાગુ ને તો હું કહું કે તમારે રાખો એટલે ન્યા રમે માસી. હા, તી તમે ઘેર આવ્યા લાગે.
હા, કાલને બિચારાને મદદ કરવા લાગુ તે સંદીપભાઈ કે અહીંયા જમવાનું. ના ના, અહીંયા થોડું જમવાનું, એક તો કઈ આમાં હું કેવા આવી કે આ ત્યાં ખાઈ લેજો બધાય, બરાબર ને? તો કે ના ના, અહીંયા જમવાનું કે તી અ, હવે જો અ, અંદર જાતી કાલ કરવા લાગુ હમું નમું, બરાબર ને?
હા, તી હુંય જાતી તી તઈ માસી કાલ હમું નમું કરવા લાગુ તઈ કોયું ની ન્યા હતી. અંકો માસી સેતી નિરાયત હતી, નકો તો મારે વરી બધી ઉપાધિ, બરાબર ને માસી? હમું નમું કરવું જોઈએ ને તઈએ બધું હરખું કર દે ને બાને.
હા, સાચી વાત છે. હાલો અંદર જાય, થોડુંક કામ કરવા લાગુ ને તો વાંધો ના આવે.
જો તો હવે તો મમ્મીને ગમતુંય નથી, એવું કેમ થાય છે? હાવ કંટાળો આવે. અત્યારે રોકી રાખ્યા, હવે જમીન જા ને આમ કર ને તેમ કર ને હજી નીકળ્યા નથી, નકો તો ફોન કરે કે સોનાલો નીકળી ગયો છે. આ લોકો હાવ કેવા છે હાવ, એક દી કામ હોય ત્યાં કામ હોય, તને ખબર નથી કે આવી રીતેનું છે, પછી આવી રીતે એને ન રોકી રખાય ને. કેવા માણસો છે હાવ, મને તો ખબર જ નથી પડતી હાવ. ક્યારની રાહ જો કે હમણાં આવશે હમણાં આવશે, આવે તઈ સાચું. અત્યારે અત્યારે તો મને નથી લાગતું કે હવે આવે, બપોર પછી જ આવશે જોજો ને, આ મને એવું જ લાગે છે. ટાઈમ નથી જાતો હાવ મમ્મીના ઘરે. ભાભીને જયદીપ તો છે ને ખરીદી કરવા વયા જાય, મમ્મી એનું કામ કરતા હોય. ટીવી કેટલીક વાર જોવો, મોબાઈલ કેટલીક વાર જોવો, કેમ મારે આમાં ટાઈમ કાઢવો, કાંઈ ગમતું નથી. ઘરે તો મારે હું બધું કામમાં ઓલીને ચીંધવાનું હોય તો આમ કર ને ઓમ કર ને, એટલે મારે વાંધો ના આવે. પણ હાવ કંટાળો આવી ગયો હાવ. બધું ભગવાનનું કરી લીધું, વાંચી લીધું, એટલે હવે મારે કેટલો ટાઈમ, કંટાળો આવે છે હાવ. મમ્મી શું કરે હાલ? મમ્મીને કહું કે મમ્મી થોડીક વાર મારી યાર બેસ ને, મને હાવ નથી ગમતું આવી રીતે હોય, કેવું થાય નહીં હાવ. પ્રેગ્નન્સીમાં શું ક્યારેક મૂડ એટલો ઓફ થઈ જાય, ક્યારેક એટલી ખુશી થઈ જાય, કાંઈ ખબર જ ન પડે કે આપણે શું થાય જે એવું થવા માંડે ને. હવે તો હું આ સાંજે આવશે પછી સાંજે ઘરે વહી જઈશ ને એટલે નહીં વાંધો આવે. ઓલી કામવાળીને કેવું જોશે મારે, હાલ એને ફોન તો કરી દઉં કે તું કાલથી આવજે, મારે ઘરમાં કેવું થઈ ગયું હશે, કેવું થઈ ગયું હશે. કઈ નહીં હું હાલ એ બહાર નહીં ગઈ હોય ને બહાર ગઈ હોય તો મને પાછી લેતી પડીએ. સારું હાલ મમ્મી પાસે જાઉં, હું કરે હાલ એની પાસે થોડીક વાર ટાઈમ કાઢું, નહીં તો તો કંટાળો આવે છે. લા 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 લા.